નમસ્કાર મિત્રો, બુટલેગર સાથે દારૂની હેરાફેરી અને પોલીસ કર્મી ઉપર ગાડી ચડાવી હત્યાનો ગુનાહિત કાવતરું રચનાર નીતા ચૌધરીને અત્યારે એટીએસની ટીમે ઝડપી લીધી છે. જી હા મિત્રો, નીતા ચૌધરી સુરેન્દ્રનગરના લીંબડી પાસેના બલગામમાં છુપાઈ હતી, જે બુટલેગર યુવરાજસિંહનું સાસરું છે. બુટલેગર અને દારૂ સાથે ઝડપાયા બાદ પોલીસ પર જ થાર ગાડી ચડાવી દઈ હત્યાની કોશિશ કરવાના ગુનામાં નીતા ચૌધરીને સેશન્સ કોર્ટે જામીન કરતા છેલ્લા પખવાડિયાથી પોલીસથી નાસી ફરતી હતી. જોકે નીતા ચૌધરીને પકડવામાં કચ્છ અને રેન્જ પોલીસને સફળતા મળતી નહોતી, જેથી ગુજરાત એટીએસ જેવી ઇમરજન્સી આ મામલે સક્રિય થતાં નીતા ચૌધરીને સુરેન્દ્રનગરના લીંબડીમાંથી એટીએસના હાથે ઝડપાઈ લીધી છે. તે આ ગુનામાં તેની સાથે બુટલેગર યુવરાજસિંહ જાડેજાના સંબંધીને ત્યાં રોકાઈ હતી, ત્યારે એટીએસની ટીમે નીતા ચૌધરીને ઝડપીને કચ્છ પોલીસના હવાલે કરી છે. જ્યાં મિત્રો, નીતા ચૌધરીની તેના બુટલેગર સાથે યુવરાજસિંહ એ જ તેને પકડાવી દીધી હોવાનું સામે આવી રહ્યું છે. જી હા મિત્રો, તમારું શું કહેવું છે હવે કે આ વ્યક્તિને શું સજા થશે? અને મિત્રો, અમારી ચેનલમાં પહેલાં તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.